નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર. palanpur ડીસા હાઈવે ઉપર આવેલ મેડિપોલિસમાં રાજસ્થાન આઈસીયુમાં ડોક્ટર દ્વારા એક દર્દી સાથે કુરવ્યવહાર કરતો વિડીયો એક પ્રેસ રિપોર્ટરે સત્ય ઉજાગર કરતા પોતાની ફેસબુક આઈડીમાં મુકાતા આઈસીયુના માલિક આકાશ શ્રીમાળી અને લલિત ચૌધરી દ્વારા પ્રેસ રિપોર્ટરને ટેલિફોનિક ધમકી આપવામાં આવી. જ્યારે આજ રોજ પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં રાજસ્થાન આઈસીયુના માલિક સામે અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિના માર્ગદર્શનથી પત્રકાર હિતેશ પરમાર દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી, જેમાં તમામ પત્રકારો દ્વારા લેખિતમાં અને મૌખિકમાં તાલુકા પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરવામાં આવી. જ્યારે વાત કરવામાં આવે તો આઈસીયુના માલિક દ્વારા એક પત્રકારનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. જો આ આઈસીયુના માલિક સામે કાયદેસરના પગલાં ભરવામાં નહીં આવે તો આવનાર સમયમાં અખિલ ભારતીય પત્રકાર સુરક્ષા સમિતિ દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે, જરૂર પડશે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી પત્રકારો દ્વારા ચીમકી પણ ઉચ્ચારી હતી. મેડિપોલિસ રાજસ્થાન આઈસીયુના માલિક લલિત ચૌધરી, આકાશ શર્માના વિરુદ્ધ કાર્યવાહી કરવા ફરિયાદ દાખલ કરી. Bureau report, Vishwas twenty four Gujarati news, Palanpur.